સાવરકુંડલાના તાત્કાલિક હનુમાન આશ્રમમાં ભવ્ય સેવા ત્રિવેણી સંગમ શ્રી હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવ વૈદિક રીતે ઉજવાયો. હજારો ભાવિકોએ ભાગ લીધો. આ પ્રસંગે ધાર્મિક આસ્થા, આરોગ્ય સેવા, એક્યુપ્રેશર અને કુદરતી ઉપચાર કેમ્પ અને અબોલ જીવો પ્રત્યે કરુણા, પક્ષીઓ માટે માળા અને કુંડાનું વિતરણનો સંગમ જોવા મળ્યો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સાંજે ભવ્ય આરતી અને મહાપ્રસાદનું આયોજન થયું. લોકોએ હવનનો લાભ લીધો અને આશીર્વાદ મેળવ્યા. મહંત શ્રી હનુમાન દાસ બાપુએ સૌનો આભાર માન્યો. આશ્રમ દ્વારા વર્ષભર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. રિપોર્ટર રજાકભાઈ ઝાખરા, FK live news, Savarkundla.
Shri તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહોત્સવમાં પ્રથમ કુદરતી ઉપચાર કેમ્પ કરવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં દર્દી નારાયણોએ લાભ લીધો. ત્યારબાદ ચકલીના માળા અને પાણીના કુંડાની વ્યવસ્થા કરવામાં આવી હતી આશ્રમ દ્વારા. એ પણ બહોળી સંખ્યામાં લોકજાગૃતિ અને લોકો નિયમિત રીતે ઉનાળાની તપ્ત ગરમીમાં પક્ષીઓને રાહત મળે એ હેતુથી આ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડલા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કરી અને માનવતાનું શુભ કાર્ય કર્યું છે. ત્યારબાદ આરતી, આરતી બાદ મહાથાળ અને પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. એમાં અંદાજિત 5000 કરતાં વધારે ભાવિક ભક્તોએ પ્રસાદી લીધી હતી અને આશ્રમને હવન કરવામાં આવ્યો હતો અને નિયમિત અખંડ ધૂણો ચાલુ છે આશ્રમમાં અને નિયમિત રીતે આહુતિ પણ નાખવામાં આવે છે અને હવન પણ કરવામાં આવે છે. એ સિવાય આશ્રમની ઘણી બધી સેવાઓ છે. એવી જ રીતે.